હેલો ફ્રેન્ડ, કેમ છો? તો બધા મજામાં છે? તો બધાને જય માતાજીને જય દાદા. મિત્રો, તો સ્વાગત છે તમારું ફરી એકવાર વ્લોગમાં. હું છું સંજય વાઘેલા. તો મિત્રો, આજે શુભ મંગળવારના દિવસે આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો આજે મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કરી વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય દાદા જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, આપણે અહીં આપણી ગાડી પાર્કિંગ કરીને દાદાના દર્શન કરવા જવાનું છે સાઈડમાં, જેથી કરીને વ્યવસ્થા જળવાઈ રહે. તો મિત્રો, અહીં થોડા દિવસ પહેલાં ખૂબ જ પાણી ભરાઈ ગયેલું હતું, તમે આગળના બ્લોગમાં જોયું છે. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિરે. તો મિત્રો, અત્યારે બપોરની આરતી દાનભા બાપુ કરે છે, તો આપણે દાનભા બાપુના આરતી સાથે દર્શન કરીએ મિત્રો. તો વિડીયો બનાવી છે. આગળ આપણે સુરાપુરા દાદાના પણ દર્શન કરવાના છે મિત્રો.
આટલું દેહ લગાવ, મારી દેહમાં ખબર હતી.
તો મિત્રો, આરતી બાદ હવે મંદિર ખુલ્યું છે, તો આપણે સુરાપુરા દાદાના દર્શન કરવા જઈએ મિત્રો. અને હવે થોડી વારમાં આપણે પહોંચી રહ્યા છીએ દાદાના મંદિરે. તો આજે શુભ મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કરીશું મિત્રો. તો વિડીયોમાં બનાવી રહેજો. ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, લાઇક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા જરૂરથી લખજો મિત્રો. તો મિત્રો, અહીંથી આપણે દાદાની ધજાના દર્શન કરી ત્યારબાદ હવે આપણે સુરાપુરા દાદાના દર્શન કરવા જઈએ મિત્રો. તો હવે આપણે પહોંચી ગયા છીએ દાદાના મંદિરમાં. તો મિત્રો, આજે શુભ મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કરી કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખીને વિડીયો શેર કરી દેજો મિત્રો, જેથી કરી અન્ય લોકો પણ દાદાના ઘરે બેઠા દર્શન કરી શકે.
તો મિત્રો, દાદાના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ સેલ્ફી પોઈન્ટે અને અહીં લોકો સેલ્ફીનો ફોટા પડાવતા હોય છે તે તમને બતાવીશ. તો અહીં દાદાનો ઇતિહાસ પણ બતાવવામાં આવ્યો છે. તો મિત્રો, હવે આપણે આગળ જઈશું શેડ નીચે, જ્યાં અત્યારે પ્રસાદીની પણ વ્યવસ્થા થઈ ગઈ છે અને થોડી વારમાં દાનભા બાપુની જાહેર સભા પણ થશે. તો મિત્રો, આ બાજુથી આપણે દાદાની ધજાના દર્શન કરી ત્યારબાદ આગળ જઈએ. તો મિત્રો, અત્યારે પ્રસાદીનો સમય થઈ ગયો છે. તમે જોઈ રહ્યા છો લોકો પ્રસાદી લેવામાં એટલે લાઈનમાં ગોઠવાઈ ગયા છે. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં પ્રસાદી લેવાનો બપોરના 12 વાગ્યાનો સમય છે મિત્રો. અને પ્રસાદી બાદ અહીં મિત્રો ચા અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવશે, જેનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. લોકો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દર સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં લોકો વ્યસન મુક્તિ માટે આવતા હોય છે મિત્રો. તો આજે સોમવારે સાંજે પણ આપણે દાનભા બાપુના દર્શન સાથે બ્લોગ આવી ગયેલો છે મિત્રો. અને અત્યારે પણ બાપુની હાજરી છે, તો આપણે દાનભા બાપુના પણ દર્શન કર્યા મિત્રો. થોડી વારમાં જાહેર સભા પણ થશે. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં વ્યસન મુક્તિ અભિયાનની સાથે સાથે રક્તદાન કેમ્પ પણ ચાલે છે. તમે જોઈ રહ્યા છો. તો અહીં રવિ, સોમ, મંગળ એમ 3 દિવસ માટે રક્તદાન કેમ્પ પણ ચાલે છે મિત્રો, જેમાં દાદાના ભક્તો સ્વેચ્છાએ રક્તદાન કરી શકે છે. તો મિત્રો, અહીંયા દાદાના દરેક શ્રદ્ધાળુ પોતાની સ્વેચ્છાએ રક્તદાન કરી શકે છે અને આ બાજુ લોકો રક્તદાન કરી રહ્યા છે તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, અહીં દાનભા બાપુએ પોતે પણ રક્તદાન કરેલું છે, જેનો પણ અહીં ફોટો મૂકવામાં આવ્યો છે, તો તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, પ્રસાદ લઈને હવે આપણે આવી ગયા છીએ દાદાના મંદિરે. તો આ બાજુ પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજે શુભ મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કરી રહ્યા છીએ. તો મિત્રો, કમેન્ટમાં જય દાદા જરૂરથી લખજો અને વિડીયો શેર પણ કરજો.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ દાદાના દર્શન કરીને પાર્કિંગમાં. તો આજે શુભ મંગળવારના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા મિત્રો. તો વિડીયો શેર કરજો, ચેનલ મને તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય દાદા દર્શન લખજો મિત્રો. તો મિત્રો, આવી રીતે સોમવારે સાંજે મંગળવાર દિવસ દરમિયાન ખૂબ જ મોટી સંખ્યામાં લોકો દાદાના દર્શન આવે છે અને અત્યારે પણ આવી રહ્યા છે, તે તમે જોઈ રહ્યા છો. તો મિત્રો, આજે શુભ મંગળના દિવસે આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા, સાથે જ આગળ સાંજે આપણે આરતીનું પણ બ્લોગ આવશે, તો એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, આજના મંગળવારના બ્લોગમાં આપણે સુરાપુરા દાદાના દર્શન કર્યા, સાથે દાનભા બાપુના પણ આરતી સાથે દર્શન થયા મિત્રો. તો આજે સાંજે આરતીના બ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી જય દાદા, જય માતાજી.